એક્સપાયરી ડેટ ભાગ 1. તમારી પાસે કેટલો સમય છે? સાહેબ, આ મારી બા છે. છેલ્લા કેટલાય સમયથી તેને મજા નથી રહેતી. અવારનવાર પેટમાં દુખાવો ઉપડે છે. હું તો કેટલાય સમયથી કહેતો તો હાલ ડૉક્ટર પાસે, પણ અહીંયા આવવા માટે માનતી જ નહોતી. આજે તો મારા સમ ખવડાવીને લેતો આવ્યો છું. પોતાના બા શ્યામકુંવર બહેનને ખુરશીમાં બેસાડતા બેસાડતા ધરમશીભાઈ બોલ્યા. ધરમશીભાઈની ઉંમર લગભગ 50એક વર્ષ હશે. તેમના બાની ઉંમર 75 વર્ષ. 75 વર્ષ સુધી જીવવું જ મહત્વનું નથી હોતું, જીવતા રહેવું પણ મહત્વનું હોય છે. ધરમશીભાઈની વાતો પ્રમાણે શ્યામકુંવર બહેન 2-3 મહિના સુધી સાવ સારા હતા. બધા સાથે વાતો કરતા, મજાક કરતા, ભગવાનનું નામ લેતા, મંદિરે પણ જતા. પરંતુ છેલ્લા 2-3 મહિનાથી તેમના સ્વભાવમાં જબરદસ્ત યુટર્ન આવેલો. એવું લાગવા માંડેલું કે જાણે તેમને જીવવાની ઈચ્છા જ નથી રહી. સાહેબ, આમ અચાનક તબિયત બગડવાનું કારણ શું હોઈ શકે? ધરમશીભાઈએ મને પૂછ્યું. માજીને તપાસ્યા બાદ મેં તેમને કહ્યું, આપણે થોડા રિપોર્ટ્સ કરાવી લઈએ. ધરમશીભાઈ પોતાના બાને લઈને તાત્કાલિક રિપોર્ટ્સ કરાવી આવ્યા. માજીને ડાબી કિડનીની નળીમાં એક મોટી પથરી ફસાઈ ગયેલી. નળીમાં અટકાયેલી આ પથરીને કારણે માજીને ડાબી કિડનીમાં રસી થઈ ગયેલી. આ પથરીનું દૂરબીનથી તાત્કાલિક ઓપરેશન કરાવવું પડે તેમ હતું. મેં ધરમશીભાઈને કહ્યું, ઓપરેશન કરાવવું પડે તેમ છે. ધરમશીભાઈએ મને કહ્યું, સાહેબ, કેટલા દિવસ હોસ્પિટલમાં રોકાવવું પડશે? મેં કહ્યું, તકલીફ થોડી વધારે છે, કદાચ 2-3 દિવસ રોકાવવું પડશે. સાહેબ, આજે જ દાખલ કરી દો, જો શક્ય બને તો આજે જ ઓપરેશન કરી નાખો, આપણે રાહ નથી જોવી. માજીને દાખલ કરવામાં આવ્યા. ઓપરેશન માટે તેમની મેડિકલ ફિટનેસ કરાવવામાં આવી. તેમનું ઓપરેશન સરસ રીતે પાર પડ્યું. ઓપરેશનના ફક્ત 3 કલાક બાદ ધરમશીભાઈ મને મળવા આવ્યા. મને કહે, સાહેબ, રજા ક્યારે થશે? હજુ તો માજીને દાખલ થયે 24 કલાક પણ નહોતા થયા અને તેમને ઘરે લઈ જવાની ધરમશીભાઈની આટલી બધી ઉતાવળ મને સમજાતી નહોતી. મેં કહ્યું, આપણી વાત તો થઈ હતી કે 2-3 દિવસ રોકાવવું પડશે, હજુ આજે જ ઓપરેશન થયું છે, તેમને ઘરે લઈ જવાની આટલી બધી ઉતાવળ કેમ? ધરમશીભાઈએ મારી આંખોમાં આંખ નાખીને જોયું. મને એવું લાગ્યું કે જાણે તેમની આંખોએ નજીકના ભવિષ્યમાં આવનારી કોઈ મુશ્કેલીની ચિંતામાં એડવાન્સમાં જ ભીના થવાનું નક્કી કરી નાખેલું. તેમની આંખોમાં આવેલી આ ભીનાશ તેમના ગળા સુધી પહોંચી ગઈ. તેમના ભીના અવાજે કહ્યું, સાહેબ, બને તેટલી જલ્દી રજા આપી દો ને, મારે થોડીક ઉતાવળ છે. ત્યારે ધરમશીભાઈના જીવનમાં આવનારા વાવાઝોડા વિશે મને ખ્યાલ પણ નહોતો. હું મારા કન્સલ્ટિંગ રૂમમાં મારી રિવોલ્વિંગ ખુરશી પર આરામથી બેઠેલો. મારી સામે રહેલો માણસ કેટકેટલાય વંટોળા અને વાવાઝોડાનો સામનો કરવાની તૈયારી કરી રહેલો.
આ તો અન્યાય કહેવાય. એક માણસ પોતાના કન્સલ્ટિંગ રૂમમાં એસીમાં બેઠા બેઠા પોતાના સુવાળા ઉજ્જવળ ભવિષ્યના સપના જોતો હોય, એ જ રૂમમાં તેની સામે બેઠેલો માણસ પોતાના ખરબચડા વર્તમાન અને તકલીફોની ગરમીમાં શેકાતો હોય. કોણે કહ્યું કે વાતાવરણ દરેક વ્યક્તિ માટે સરખું હોય છે? મારી સામે બેઠેલા ધરમશીભાઈ મારા રૂમના 22 ડિગ્રી તાપમાનમાં પણ પરસેવે રેબઝેબ હતા. ફક્ત તેમના શરીર પર જ નહીં, તેમની આંખોમાં અને તેમના અવાજમાં પણ પાણીનો પ્રવાહ ધીમે ધીમે શરૂ થઈ ગયેલો. મેં પૂછવાની હિંમત કરી જ નાખી. મેં તેમને પૂછ્યું, શેની ઉતાવળ છે? મને કહે, સાહેબ, મારી પાસે સમય બહુ ઓછો છે. ક્યાં જવાનું છે તમારે? સરકારી નોકર છું સાહેબ, સરકારની મરજી પ્રમાણે કામ કરવું પડે. સરકારનું માનવું છે કે આ જગ્યાએ મેં બહુ નોકરી કરી લીધી, એટલે હવે મને કોઈ બીજા શહેરમાં જવાનું ફરમાન આવ્યું છે. મેં કહ્યું, ઓહ અચ્છા, તમારી બદલી થઈ રહી છે. સરકાર ક્યાં મૂકવાની છે તમને? જેમ ગાઢ જંગલની વચ્ચે રસ્તો શોધી લઈએ તેમ ગાઢ ઉદાસીમાંથી ધરમશીભાઈએ પોતાનું સ્માઇલ શોધી કાઢ્યું. હસીને મને કહે, સાહેબ, એ તો ઉપરથી ઓર્ડર આવશે પછી જ ખબર પડશે. મેં કહ્યું, તો હજુ ક્યાં ઓર્ડર આવ્યો છે? તમારા બાને સાજા થઈ જવા દો. સાહેબ, એ જ તો વાંધો છે, આ જગ્યા ક્યારે છોડવાની છે ખબર જ નથી. ગમે ત્યારે ઉપરથી ઓર્ડર આવશે અને તાત્કાલિક રિલીવ કરી દેશે. મેં કહ્યું, એમાં શું વાંધો છે? ઓર્ડર આવે ત્યારની વાત ત્યારે. ના સાહેબ, ઓર્ડર આવ્યાની રાહ જોવાય એવું નથી. મારે તો મારી તૈયારી શરૂ કરી દેવી જોઈએ ને. ઘણા કામો કરવાના બાકી છે. બાકી રહેલા કામોની યાદી બનાવું છું. એવું લાગે કે કેટલા બધા કામ અધૂરા રહી જશે. કેમ, નવા શહેરમાં એ કામો પૂરા નહીં થઈ શકે? સાહેબ, હું વિચારું છું કે એકલો જ જઈશ, ફેમિલીને સાથે નથી લઈ જવી. ફેમિલી માંડ અહીંયા સેટ થયું છે. બાની તબિયત પણ સારી નથી રહેતી. નિર્મળાને બા પાસે જ રાખતો જઈશ. નિર્મળા મારી પત્ની. બંને છોકરાઓ કોલેજમાં ભણે છે, તેનું ભણતર બગાડવાની ઈચ્છા નથી. મારા છોકરાઓને મારી બાનું વળગણ બહુ છે. બા બીમાર પડે એની ચિંતા મારા કરતાં મારા છોકરાઓને વધારે હોય. બાળપણથી મારી બા પાસે મોટા થયા ને એટલે. મારા છોકરાઓ મારા વગર રહી શકશે, પરંતુ મારી બા વગર નહીં રહે. બાનું નામ લેતાની સાથે જ અચાનક ધરમશીભાઈની આંખોમાંની વાતાવરણમાં પલટો આવ્યો. હવામાન ખાતાની કોઈ આગાહી ન હોવા છતાં તેમની આંખોમાંથી મુશળધાર વરસાદ તૂટી પડ્યો. પુરુષોએ જાહેરમાં રડવું નહીં, સમાજના નોટિસ બોર્ડ પર એવી સ્પષ્ટ સૂચના લખેલી હોવા છતાં એ સૂચનાઓનો છડેચોક ભંગ કરીને ધરમશીભાઈએ પોતાના પ્રવાહી સંવેદનાઓને પોતાની આંખોમાંથી મુક્ત કરી દીધી. માણસ 5 વર્ષનો હોય કે 50નો, પોતાની બા યાદ આવે ત્યારે આંખોમાં પાણીની બે રોકટોક આવન જાવન શરૂ થઈ જાય છે. બસ ફરક એટલો હોય છે, બાળપણમાં આંખોમાં પાણી આવતા ને બા યાદ આવતી, મોટા થયા પછી બા યાદ આવે ને આંખોમાં પાણી આવી જાય છે.
જ્યારે ઘરની જમીન પર હમણાં જ પોતા કરેલા હોય ત્યારે ભીની લાદી પર ચાલવાની મનાઈ હોય છે. તેના બે કારણો હોય છે. એક કારણ કે એ ભીની સપાટી પર ચાલવાથી લપસી જવાનો ડર રહેલો હોય છે. બીજું કારણ એ કે આપણા પગલાઓની છાપ એ ભીની સપાટી પર અંકિત થઈ જતી હોય છે. બસ આવી જ રીતે કોઈની આંખો પણ ભીની થતી હોય, તેના મોઢામાંથી નીકળતા શબ્દોના પગલાં ફક્ત તેમની આંખોમાં જ નહીં, સામે બેઠેલા માણસના હૃદયમાં પણ કાયમ માટે અંકિત થઈ જતા હોય છે. ભીની આંખોની સપાટી સૌથી લપસણી હોય છે. સામે બેઠેલો ભલભલો માણસ એ આંખોની ભીનાશમાં લપસી પડતો હોય છે. જમીન પર મારેલું પોતું સુકાય એ પહેલાં આપણે ચાલવા માંડીએ, એવી જ રીતે પોતાની આંખોમાં રહેલા પાણી સુકાય એ પહેલાં ધરમશીભાઈએ બોલવાની શરૂઆત કરી દીધી. મારી સામે જોઈને મને કહે, બા વગર એકલો નહીં રહી શકું હો સાહેબ. માણસ જ્યાં સુધી એકલો રડતો હોય ત્યાં સુધી લોકોને વાંધો નથી હોતો. આ દુનિયામાં એવા લોકો પણ છે જે રડતા માણસની સાવ સામે બેસીને પણ કોરા કટ રહી શકવાની કુશળતા ધરાવતા હોય. પરંતુ મારા માટે કોરું રહેવું શક્ય નહોતું. મારી સામે બેઠેલા ધરમશીભાઈ પોતાની સંવેદનાઓની ભરતીમાં મને ઢસડી જવાની પૂરેપૂરી કોશિશ કરી રહેલા. જ્યારે કોઈ માણસની લાગણીઓના ઘોડાપૂર આવે છે ત્યારે આસપાસ રહેલા કેટલાય લોકો તેમાં તણાઈ જતા હોય છે. ફક્ત પાંપણોથી ઈશારો કરીને મેં ધરમશીભાઈને હિંમત આપી. મેં કહ્યું, તમારી બાને કશું જ નહીં થાય, તેમને સાવ સારું થઈ જશે, બા વગર તમારે એકલા નહીં રહેવું પડે. બે હાથ જોડીને ધરમશીભાઈએ મને કહ્યું, તમારો આભાર સાહેબ. મેં કહ્યું, આભાર મારો નહીં, ઈશ્વરનો માનવાનો. તમે ભાગ્યશાળી છો કે તમારા બા હજુ સુધી તમારી સાથે છે. આ વાત સાંભળીને ધરમશીભાઈ અચાનક પોતાના ચહેરા પર ગંભીરતા પહેરી લીધી. મને કહે, એ જ તો ડર છે સાહેબ. અત્યાર સુધી બાની સાથે રહ્યો છું, બાથી અલગ થયા પછી શું કરીશ એ જ નથી સમજાતું. બાની ટેવ પડી ગઈ છે. પરંતુ તમારા બાને કશું જ નહીં થાય, અત્યારથી શું કામે બધું વિચારો છો? બા જ્યાં સુધી તમારી સાથે છે ત્યાં સુધી બાની ઉજાણી કરી લો. ગંભીરતાના મોહરા પાછળ ધરમશીભાઈ ધીમેથી બોલ્યા, બાની ઉજાણી કરવાનો સમય જ નથી મળતો સાહેબ. કેટલા કામો બાકી છે. બાને હરિદ્વાર લઈ જવાની છે, બાના ઓરડામાં એસી નખાવાનું છે, બાની ઈચ્છા છે એટલે ઘરમાં એક મંદિર બનાવવાનું છે. મને એક જ ડર રહ્યા કરે છે સાહેબ, કે કાલે સવારે ઉપરથી ઓર્ડર આવી જશે, મારું સ્થળાંતર થઈ જશે અને મારા કેટલા બધા કામો અધૂરા રહી જશે. મારી પાસે બહુ ઓછો સમય છે સાહેબ. પણ તમારી પાસે રહેલા ઓછા સમયને કારણે આપણે બાની તબિયતને તો અન્યાય ન કરી શકીએ ને સાહેબ? તમે નહીં સમજો, બાની તબિયતની ચિંતા હતી એટલે જ તો મારા સમ ખવડાવીને આજે અહીંયા લઈ આવ્યો. બાને તમારી પાસે લાવીને મેં મારું કર્મ કર્યું, બાનું તાત્કાલિક ઓપરેશન કરીને તમે તમારું કર્મ કર્યું. આપણે બંનેએ આપણા કામો પૂરી નિષ્ઠાપૂર્વક કર્યા છે. હવે તો બધું ઉપરવાળાના હાથમાં છે. પરંતુ એ જ ઉપરવાળો મને એવો સંદેશ આપી રહ્યો છે કે મારે બને તેટલી જલ્દી બાને હોસ્પિટલમાંથી ઘરે લઈ જવી જોઈએ. આપણું કર્મ કરીને આપણે બંને છૂટા થઈ ગયા સાહેબ. અચાનક મને એવું લાગ્યું કે જાણે ધરમશીભાઈ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદનો કોઈ અધ્યાય મારી સામે વાંચી રહ્યા હોય અને શ્રી કૃષ્ણનું રૂપ ધારણ કરીને મને ધર્મ અને કર્મની વાતો સમજાવી રહ્યા હોય. છતાં મેં તેમને કહ્યું, આજને આજ બાને લઈ જવાની હું મંજૂરી નહીં આપી શકું. સાહેબ, બાને કશું નહીં થાય. બાને કંઈ પણ થાય તો એની જવાબદારી મારી. તમે કહો ત્યાં સહી કરી દેવા તૈયાર છું, પરંતુ આવનારી દરેક ક્ષણ મારા માટે કિંમતી છે. બાને હવે સંપૂર્ણ સારું થઈ જશે એવી મને શ્રદ્ધા છે. ધરમશીભાઈની શ્રદ્ધા આગળ મારું શાણપણ ન ચાલ્યું. તેમને હઠ કરીને અને તબીબી સલાહની વિરુદ્ધમાં જઈને શ્યામકુંવર બહેનનું ડિસ્ચાર્જ કાર્ડ તૈયાર કરાવ્યું. હોસ્પિટલમાંથી વિદાય લેતા પહેલા ધરમશીભાઈ પોતાના બાને લઈને મને મળવા આવ્યા. પોતાના બાને ઓપીડીમાં અંદર લાવીને ધરમશીભાઈએ મને કહ્યું, તમારા દર્દી જતા પહેલા તમને આવજો કહેવા આવ્યા છે. બે હાથ જોડીને મેં શ્યામકુંવર બહેનને કહ્યું, આવજો બા, તબિયત સાચવજો. તેઓ કશું જ બોલ્યા નહીં. શ્યામકુંવર બહેનને મને સ્માઇલ પણ ન આપી. ઓપરેશન પછી તો તેમનો મૂડ પણ ન સુધર્યો, ન તો તેમની તબિયત. મને એવું લાગ્યું કે હોસ્પિટલમાંથી ઉતાવળે લઈ જઈને ધરમશીભાઈ પોતાના બા સાથે અન્યાય કરી રહ્યા છે. શ્યામકુંવર બહેનના અબોલા ચાલુ રહ્યા. તેમને મને કશો જ જવાબ ન આપ્યો. એટલે ધરમશીભાઈએ તેમને કહ્યું, મારાથી રિસાઈ જાય તો ચાલશે, પણ આ તો સાહેબ છે, આમની સાથે તો વાત કર. આ ઉંમરે રિસામણા તને સારા નથી લાગતા બા. માજી મારાથી રિસાયેલા હોય કે ધરમજીભાઈથી, પરંતુ તેમના ચહેરા પર તેમની નાદુરુસ્ત તબિયત સાથે તેમનો અણગમો સ્પષ્ટ વંચાતો હતો. એ અણગમો કોના પ્રત્યે હતો મને એ જ ન સમજાયું. કોઈ બાપ આંગળી પકડીને પોતાના બાળકને લઈ જતો હોય એવી રીતે ધરમશીભાઈ પોતાના બાને લઈ ગયા. જતા જતા તેમને પોતાના બાને કહ્યું, અરે બા, શું કરશું તારું? કાલ સવારે મારે ક્યાંક જવાનું આવશે તો આમ કેમ ચાલશે? બસ, મેં એટલું જ સાંભળ્યું. પછી ઓપીડીનો દરવાજો બંધ થઈ ગયો, એટલે તેમની વચ્ચે આગળ શું વાત થઈ હશે તે હું સાંભળી ન શક્યો. માજી ગયા તે ગયા, પછી ન તો એ ફરીવાર તપાસ માટે આવ્યા કે ન તો તેમના વિશે કોઈ સમાચાર મળ્યા. તેમના ઓપરેશન થયાને લગભગ દોઢેક મહિના જેટલો સમય વીતી ગયો. અમુક દર્દીઓમાં પથરીના ઓપરેશન પછી તેમની કિડનીમાં એક સ્ટેન્ડ મૂકતા હોઈએ છે. એ સ્ટેન્ડ અમુક અઠવાડિયા પછી કાઢવવાનો હોય છે. એ પરમનન્ટ સ્ટેન્ડ નથી હોતો. એ સ્ટેન્ડનું કામ કિડની અને કિડનીની નળીમાં રહેલો સોજો ઉતારવાનો હોય છે. જેને સ્ટેન્ડ મૂકવામાં આવે તે દરેક દર્દીઓને અમે લેખિતમાં સ્ટેન્ડ વિશે સૂચનાઓ આપેલી હોય છે કે તેને કોઈ કારણે શું તકલીફ થઈ શકે અથવા તો શું થાય તો ગભરાવાનું નહીં.
સાથે અમે સ્પષ્ટ શબ્દોમાં તેમને જણાવી દેતા હોઈએ છીએ કે આ સ્ટેન્ટ આટલા અઠવાડિયા પછી કઢાવવા માટે આવી જવું. મોટાભાગના દર્દીઓ તેમને જણાવેલા સમય પ્રમાણે સ્ટેન્ટ કઢાવવા આવી જતા હોય છે, પરંતુ શ્યામકુંવર બહેન તો સ્ટેન્ટ કઢાવવા પણ ન આવ્યા. અમારી પાસે સ્ટેન્ટ મૂકેલા દર્દીઓની એક યાદી હોય છે. એ યાદીમાં જોઈએ જે દર્દીઓ સ્ટેન્ટ કઢાવવા માટે નથી આવ્યા તેમને અમે ફોન કરીને બોલાવતા હોઈએ છીએ. શ્યામકુંવર બહેનના નામની સામે ધરમશીભાઈનો ફોન નંબર લખેલો હતો. મેં સ્ટાફને સૂચના આપી કે ધરમશીભાઈને ફોન કરો કે તેમના બાને લઈને સ્ટેન્ટ કઢાવવા હોસ્પિટલ પર આવી જાય. સ્ટાફે મને કહ્યું, એ નંબર કોઈ ઉપાડતું નથી. અમે સવારથી સાંજ સુધીમાં અનેકવાર પ્રયત્નો કર્યા, પરંતુ ધરમશીભાઈનો કોઈ સંપર્ક થઈ શક્યો નથી. તેમને લખાવેલા સરનામા પર અમે પોસ્ટકાર્ડ પણ લખ્યું અને દર્દીને હોસ્પિટલ આવવા માટે સૂચના પણ મોકલાવેલી, પરંતુ કોઈ જવાબ આવ્યો નથી. થોડા સમય પછી મારા ટેબલ પર એક ફાઇલ મૂકીને સ્ટાફ નર્સે કહ્યું, આજે જ એક બતાવવા આવ્યા છે. આ ફાઇલ પરનું નામ વાંચ્યું ત્યારે મને માટીના માણસને અનાયસે યાદ આવી જતા અણસારોનો અંદાજ પણ નહોતો. આ દુનિયાની તમામ સંવેદના ઉપર એક સેન્સ રહેલી છે અને તે છે માણસની સિક્સ સેન્સ. માણસને બહુ જ સાહજિકતાથી પોતાના તરફ આવનારી મુશ્કેલીઓનો અણસાર આવી જતો હોય છે. ફક્ત મુશ્કેલીઓ જ નહીં, ભવિષ્યમાં પોતાની સાથે થનારી દુર્ઘટનાઓનું ટ્રેલર પણ એડવાન્સમાં જ દેખાઈ જતું હોય છે. શ્યામકુંવર બહેનની ફાઇલ જ્યારે મારા ટેબલ પર મૂકવામાં આવી ત્યારે મને એક માટીના માણસની શક્તિઓનો ખ્યાલ નહોતો. હું તો એવું જ માનતો હતો કે આપણે વર્તમાનમાં જીવતા હોઈએ છીએ, ભવિષ્યમાં શું થવાનું છે એની કલ્પના પણ આપણને કોઈને નથી હોતી. ભવિષ્યની ક્યાં વાત, આવનારી ક્ષણમાં આપણી સાથે શું થવાનું છે એની પણ આપણને ક્યાં જાણ હોય છે. એક વાત આપણે સૌ સ્વીકારીએ છીએ કે આ પૃથ્વી પરનો સૌથી મોટો પહેલવાન સમય છે. કાળની સામે આપણે સૌ વામણા છીએ. એ શક્તિશાળી સમયને પરાસ્ત કરવો માટીના માણસની ઓકાત બહારની વસ્તુ છે. પરંતુ શ્યામકુંવર બહેન અને ધરમશીભાઈ સમયની સાથે યુદ્ધ માંડેલું. શ્યામકુંવર બહેન અને ધરમશીભાઈને સમજ્યા પછી મને અહેસાસ થયો કે સમયને પરાસ્ત ન કરી શકીએ તો વાંધો નહીં, પરંતુ દોડીને ચાલ્યા જતા સમયની આગળ તો નીકળી જ શકાય. ઓપીડીનું બારણું ખુલ્યું. બારણું ખુલતાની સાથે જ મેં બે ચહેરાઓ જોયા, એક પરિચિત ચહેરો અને બીજો અપરિચિત ચહેરો. પરિચિત ચહેરો હતો શ્યામકુંવર બહેનનો, પરંતુ તેમની સાથે જે સ્ત્રી આવેલી તેમને હું ઓળખી ન શક્યો. એ બંને જણા મારી સામેની ખુરશી પર ગોઠવાઈ ગયા. કાળ જે રીતે પોતાના અનુકૂળ માણસોની પસંદગી કરતો હોય એવી જ રીતે એ બંને જણા પોતાને અનુકૂળ બેઠક શોધી લીધી. માજી આજે પણ બોલવાના મૂડમાં નહોતા. તેમના વર્તનમાં જરા પણ બદલાવ નહોતો.
તેમના ચહેરાને જોઈને મને એવું લાગ્યું કે મેં કરેલું ઓપરેશન વ્યર્થ છે. દર્દીની તબિયતમાં કોઈ જ સુધારો નહોતો. શ્યામકુંવર બહેન મારી સામે બેસી તો ગયા, પરંતુ તેમની આંખોએ મારી સામે જોવાની તસદી પણ ન લીધી. કોઈ ઘોર અપરાધ કરીને આંખોમાં પસ્તાવો કરી હોય તેમ તેમની પાંપણો નમેલી હતી. જ્યારે કોઈ વ્યક્તિના ચહેરા પરથી તેમની તબિયત વિશેના સમાચાર મળી જતા હોય ત્યારે કેમ છો તેવું પૂછીને અપમાન ન કરવું જોઈએ. ધરમશીભાઈ તો સાથે આવેલા નહોતા. મારી સામે બેઠેલા બે જણમાંથી હું ફક્ત શ્યામકુંવર બહેનને જ ઓળખતો હતો. તેઓ મારી સાથે વાત કરવા તૈયાર નહોતા. તેમને શું કહેવું, શું પૂછવું, હું એ મૂંઝવણમાં હતો. ત્યારે તેમની સાથે આવેલી વ્યક્તિએ વાતની શરૂઆત કરી. સાહેબ, આવવામાં થોડું મોડું થઈ ગયું, પરંતુ સંજોગો એવા હતા કે સમયસર આવી નહીં શકાયું. સુમસામ ગાઢ જંગલમાંથી અચાનક કોઈએ શબ્દના બાણ છોડ્યા હોય એવું મને લાગ્યું. એ શબ્દોના બાણની દિશામાં મેં નજર કરી તો ઉદાસીનો મેકઅપ કરીને બેઠેલો પેલી સ્ત્રીનો ચહેરો દેખાયો. મેં તેમને કહ્યું, મેં તમને ઓળખ્યા નહીં, બા સાથે તમે પહેલી વાર જોયા. સાહેબ, મારું નામ નિર્મળા, હું બાની વહુ છું. ઓહ, ઓકે ઓકે, એકવાર ધરમશીભાઈએ વાત વાતમાં તમારું નામ લીધેલું, યાદ આવી ગયું. એમની બદલી થવાની હતી ને, થઈ ગઈ બદલી? મેં પૂછ્યું. આ પ્રશ્ન પૂછીને મેં કોઈ ગંભીર ભૂલ કરી હોય એમ નિર્મળા બહેનનો ચહેરો એવી રીતે સંકોચાઈ ગયો, જાણે હવા ભરેલા ફુગ્ગામાં રહેલી બધી હવા કોઈ અચાનક કાઢી લીધી. આ રંગીન દુનિયામાં કોઈના ચહેરા પરનો રંગ અચાનક ઉડી જાય તો સમજી લેવું કે ખુશીઓની તકલાદી રંગની એક્સપાયરી ડેટ નજીક આવી ગઈ હશે. માણસ કેટલી મહેનત કરીને પોતાના ચહેરા પર આનંદના રંગોનું રંગરોગાન કરાવતો હોય છે. કાળનો એક તમાચો આ બધા રંગોને એક સાથે અદૃશ્ય કરી દે છે. એ તો અન્યાય કહેવાય. ફક્ત માણસને જ નહીં, રંગોને પણ અન્યાય થયો કહેવાય. કારાવાસમાં રહેલા દેવકી અને વાસુદેવના તેમના આઠમા સંતાનનું રહસ્ય કંસે પૂછી લીધું હોય એવી જ રીતે મારી સામે બેઠેલા શ્યામકુંવર બહેન અને નિર્મળા બહેનને ધરમશીભાઈ વિશે પૂછીને મને એવું લાગ્યું. ધરમશીભાઈ વિશે પૂછાયેલા સવાલોનો જવાબ મને નહીં મળ્યો. મેં ફરીવાર પૂછ્યું, ધરમશીભાઈના નંબર પર ફોન લગાડવાની અમે ઘણી ટ્રાય કરેલી, પરંતુ કોઈ રિપ્લાય જ ન આવ્યો. નિર્મળા બહેનને પાંપણો નમાવી જવાબ આપ્યો, એ નંબર પર હવે નો રિપ્લાય જ આવશે. કેમ, તેમણે નંબર બદલી નાખ્યો કે શું? ના સાહેબ, એને ઘર બદલી નાખ્યું. નિર્મળા બહેને મને જવાબ તો આપ્યો, પરંતુ હું કશું સમજ્યો નહીં. એ તો જવાના જ હતા ને, તેમણે જ મને કહેલું કે ફેમિલી માંડ સેટ થયું છે એટલે ફેમિલીને સાથે નહીં લઈ જાઓ, હું એકલો જ જઈશ. કઈ જગ્યાએ બદલી થઈ છે? એવી જગ્યાએ જ્યાંથી આજ સુધી કોઈ પાછું નથી આવ્યું. મને કીધા વગર તમારા ભાઈ એકલા જ ચાલ્યા ગયા, કોઈને જાણ જ ન કરી. આટલું બોલતાની સાથે નિર્મળાબેનની આંખોમાંથી પાણીનો એવો ધોધ પડવા લાગ્યો કે જેની સરખામણીમાં નાયગ્રા પણ શરમાઈ જાય.
મારા પગ નીચેથી જમીન સરકી એવી રીતે સરકવા લાગી કે જાણે જમીન નીચે કોઈ પૈડા મૂકી દીધા હોય. હજુ થોડા સમય પહેલા મારી સામે બેઠેલો, હાલતો ચાલતો, વાતો કરતો, ચિંતા કરતો, પોતાનું કર્મ સમજાવતો માણસ આમ અચાનક ધુમાડો થઈ જાય એ વાત કેવી રીતે ગળે ઉતરે? ચાલો એ વાત સ્વીકારી પણ લઈએ, મનુષ્યના શરીરના બંધારણમાં 70% જેટલો ભાગ પાણીનો હોય છે. શું આ રીતે મન ફાવે ત્યારે પોતાની જાતનું બાષ્પીભવન કરી નાખવાનું? માણસ પાણીમાંથી મૃગજળ બની જાય એનો દોષ કોને આપવાનો? પણ તેમને આત્મહત્યા શું કામ કરી? આત્મહત્યા નહોતી સાહેબ, તેમનું કુદરતી મૃત્યુ હતું. પોતાની સાડીના છેડાથી પોતાની આંખો લૂછતા લૂછતા નિર્મળાબહેને મને કહ્યું. મારી સામે જે કંઈ બની રહેલું એ મારી તબીબી સમજણની બહારનું હતું. એક સાવ સાજો સારો માણસ જે પોતાની બીમાર બાને લઈને 1.5 મહિના પહેલા મારી હોસ્પિટલમાં આવે છે, પોતાની બા વિશેની ચિંતા વ્યક્ત કરે છે, પોતાના બાકી રહેલા કામો ગણાવે છે, એ માણસને અચાનક શું થઈ શકે? મેં નિર્મળાબહેનને કહ્યું, આ બધું ક્યારે બન્યું અને અચાનક શું થઈ ગયું તેમને? સાહેબ, બાને હોસ્પિટલમાંથી રજા આપ્યાના બીજા દિવસે હોસ્પિટલેથી ઘરે આવીને તેમને બાને તેમના ખાટલા પર સુવડાવ્યા. બાના ઓરડા પર નજર કરી અને બોલ્યા, બા, તારા માટે એસી નખાવાનું રહી ગયું. હું નિર્મળાને કહી દઈશ કે આવતા ઉનાળા પહેલા તારા રૂમમાં એસી ફિટ કરાવી નાખે. બાને ખાટલામાં સુવાડી ઘરની બહાર નીકળી ગયા. ખબર નહીં સાહેબ, તેઓ બહુ ઉતાવળમાં હતા. આટલી બધી ઉતાવળમાં મેં તેમને ક્યારેય નહોતા જોયા. મેં તેમને પૂછ્યું પણ ખરું, આટલી બધી ભાગાભાગ શેની કરો છો? કોઈ બસ પકડવાની છે તમારે? મને કહે, તને નહીં સમજાય નિર્મળા. કેટલીક બસો જિંદગીમાં ફક્ત એકવાર જ આવતી હોય છે. એમાં ચડવાનું ચૂકી જવાય ને તો જિંદગીભરનો પસ્તાવો રહી જાય. સાહેબ, તેમની વાત ત્યારે મને નહોતી સમજાઈ, પરંતુ એ વાત સમજાતા મને બહુ વાર ન લાગી. તે રાતે 10 વાગે તેમના એક ભાઈબંધને ઘરે બોલાવ્યા. અમારા ઘરમાં એક જગ્યા બતાવીને તેમના ભાઈબંધને કહ્યું, બરાબર અહીંયા મંદિર બનાવવાનું છે, કાલે કદાચ હું ન હોઉં તો તને ખ્યાલ રહે. ઘરમાં મંદિર બનાવવાની વાત ઘણા સમયથી ચાલી રહેલી, પરંતુ રાતે 10 વાગે તેમના ભાઈબંધને ઘરે બોલાવીને ઘરમાં મંદિરનું લોકેશન જણાવવાની વાત મને સમજાઈ નહોતી. મેં તેમને કહ્યું, હવે શાંતિથી સૂઈ જાઓ, બાકીના કામો કાલે સવારે કરજો, આરામ કરી લો. મારા માથા પર હાથ મૂકીને મને કહે, આવતીકાલ કોણે જોઈ છે? મને તેમના પર બહુ ગુસ્સો આવેલો સાહેબ. મેં તેમને કહ્યું, આવું શું કામ બોલો છો? આવું અશુભ ન બોલાય. તો મને કહે, તું જે અશુભ ગણે છે તે મારા માટે શુકન્યાળ હોય એવું પણ બને ને.
મેં કહ્યું, તમે બહુ વિચિત્ર વાતો કરો છો. તો તેમને મને કશો જવાબ જ ના આપ્યો. અમારા રૂમમાં આવતા પહેલા છોકરાઓના રૂમમાં ગયા. તેમના માથા પર હાથ ફેરવ્યો, પછી મારી બાજુમાં આવીને સૂઈ ગયા. મને કહે, છોકરાઓની હવે મને ચિંતા નથી, તેઓ તૈયાર થઈ ગયા છે. બસ ચિંતા એક જ વાતની છે કે બાને હરદ્વાર કોણ લઈને જશે. બાને હરદ્વાર લઈ જવાનું ફક્ત એક જ કામ બાકી રહી ગયું છે. મેં તેમને દિલાસો આપ્યો કે રાતોરાત બાને કંઈ જ નથી થવાનું, બાને સારું થઈ જાય પછી હરદ્વાર લઈ જજો, અત્યારે તમે શાંતિથી સૂઈ જાઓ. મારા માથા પર હાથ ફેરવીને સૂઈ ગયા. મને શું ખબર કે બીજે દિવસે સવારે ઉઠવાના જ નહોતા. નિર્મળાબહેનનું રુદન હવે ચરમસીમા પર પહોંચી ગયેલું. શ્યામકુંવર બહેન દુનિયાના રંગમંચ પર પોતાના દીકરાને કહેલો છેલ્લો ડાયલોગ સ્તબ્ધ બનીને સાંભળતા હતા. તેમની આંખોમાં પાણીનું એક ટીપું પણ નહોતું. કદાચ ધરમશીભાઈની જેમ તેઓને પણ પહેલેથી જ બધું જાણી ગયેલા. મા દીકરાની ટેલિપથી મૃત્યુના આગમનની બાબતમાં પણ કેટલી મજબૂત હોય છે, નહીં? નિર્મળાબહેનના શબ્દો તેની આંખોમાં આવેલા પાણીની જેમ અવિરત વહેતા રહ્યા. સાહેબ, તે દિવસ સુધી તમારા ભાઈએ મને એક પણ વાત ગંભીરતાથી નહોતી લીધી. તે દિવસે રાતે મેં તેમને શાંતિથી સૂઈ જાઓ ફક્ત એટલું જ કહેલું અને એ વાત એમને આટલી બધી ગંભીરતાથી લઈ લીધી. જીવન જીવવાનો આટલો બધો થાક લાગતો હશે કે માણસ ઉઠવાનું જ મન ના કરે. રાત્રે સૂતેલા માણસ બીજે દિવસે સવારે ઉઠે કે નહીં, દુનિયામાંથી ઉઠી જાય. એક માણસ સવારે ઊંઘમાંથી ઉઠવાની ના શું પાડી દીધી કે લોકોએ તેમનું ઉઠામણું પણ ગોઠવી નાખ્યું. નિર્મળાબહેન પોતાની વાત આગળ વધારી. હું સવારે 6 વાગે ઉઠી જાઉં છું. તે દિવસે ઉઠીને જોયું તો તમારા ભાઈનો એક પગ પલંગની નીચે લટકતો હતો. પલંગ પરથી ઊભા થતા થતા મેં કહ્યું પણ ખરું, સરખા સૂઈ જાવ ને. પરંતુ તેમને કશો જવાબ જ ન આપ્યો. પલંગ પરથી નીચે પડેલો પગ મેં ઉચકીને પલંગ પર રાખી દીધો. તેમના પગના તળિયા સાવ ઠંડા પડેલા. મેં તેમના કપાળ પર હાથ મૂક્યો, એ પણ સાવ ઠંડો. લગ્ન પછી મેં ક્યારેય તમારા ભાઈને નામથી નથી બોલાવ્યા, પરંતુ તે દિવસે તેમને ઊંઘમાંથી ઉઠાડવા મેં ચીસો પાડીને તેમનું નામ લીધું, પરંતુ તેમને હોંકારો પણ ન આપ્યો. મને એવું લાગતું હતું કે મૃત્યુ પામ્યા છે. એનો જોઈને મારો જીવ જતો રહ્યો. મેં આખું ઘર માથે લીધું. આડોશ પાડોશના લોકોને દોડી દોડીને બોલાવ્યા. ફક્ત એક રાતમાં મારા જીવનના વાતાવરણમાં આટલો બધો પલટો આવી જશે તેની મને કલ્પના પણ નહોતી સાહેબ. નિર્મળાબેનની વાતો હું સ્તબ્ધ થઈને સાંભળી રહ્યો હતો. ઈશ્વર જ્યારે માણસને લેવા માટે યમને મોકલતા હશે ત્યારે એડવાન્સમાં તે માણસને પણ નોટિસ મોકલતા હશે.
ધરમશીભાઈનો વિચાર મારા મગજમાંથી જવાનું નામ જ નહોતો લેતો. મને તેમની સાથે થયેલી મારી પહેલી અને એકમાત્ર મુલાકાત યાદ આવી. ત્યારે તેમણે મને કહેલું, સાહેબ, બને તેટલી જલ્દી રજા આપી દો ને, મારે થોડીક ઉતાવળ છે. યમરાજની ટ્રેન તો તેના નિયત સમય કરતાં ક્યારે વહેલી કે મોડી નથી હોતી. એ વાતની જાણ ધરમશીભાઈને કેવી રીતે થઈ ગઈ હશે? હું એ જ વિચારતો રહ્યો કે ઓપરેશનના દિવસે જ તબીબી સલાહની વિરુદ્ધ જઈને પોતાની બાને આમ પરાણે ઘરે લઈ જવાની ઘેલછા ધરમશીભાઈમાં કોણે પ્રગટાવી હશે? માણસને પોતાની એક્સપાયરી ડેટનું રિમાઇન્ડર કેટલા દિવસ અગાઉ મળતું હશે? મેં ધરમશીભાઈ સાથેનો વાર્તાલાપ યાદ કર્યો. મને ખ્યાલ આવવા લાગ્યો કે તેમને કહેલી એક વાત ઇરિલેવન્ટ નહોતી. તેમણે તો મને સ્પષ્ટ કહી દીધેલું કે મારી પાસે સમય બહુ ઓછો છે. સરકારી નોકર, સરકારની મરજી પ્રમાણે કામ, આ જગ્યાએ બહુ નોકરી કરી લીધી. આ દરેક વાક્ય આટલો બધો ઊંડો અર્થ નીકળતો હશે તેની તો મને ખબર પણ નહોતી. ઉપરથી પોતાની બદલીનો ઓર્ડર આવવાનો હતો એ વાત ધરમશીભાઈ જાણતા હતા, એટલે જ ચિંતિત હતા કે ઉપરથી ઓર્ડર આવે એ પહેલાં તેમના બાકી રહી ગયેલા કામ પૂરા કરવાના હતા. તેમને સાવ સાચું કહેલું, ગમે ત્યારે ઉપરથી ઓર્ડર આવશે અને તાત્કાલિક રિલીવ કરી દેશે. મારા છોકરાઓ મારા વગર રહી શકશે, પરંતુ મારી બા વગર નહીં. આવા દરેક વાક્યોનો અર્થ હવે મને સમજાવા લાગ્યો. હવે મને સમજાયું કે મારી સામે આંખોમાં પાણી ભરીને અફસોસની સાથે શું કામ ધરમશીભાઈ એવું બોલેલા, બા વગર એકલો નહીં રહી શકું હો સાહેબ. ત્યારે તો મને કલ્પના પણ ન જ હોય ને કે બા નથી જવાના, પણ ધરમશીભાઈ પોતે જવાના છે. હું તો એમ સમજીને જ પોતાને સાંત્વના આપતો હતો કે તેમને પોતાના બાને મૃત્યુની ચિંતા છે. પરંતુ એ પોતાના મૃત્યુની વાત કરતા રહ્યા અને મને એ વાતનો અણસાર પણ ન આવ્યો. મૃત્યુને સમજવા માટે ડિગ્રીઓ કામ નથી આવતી એ વાત મને ત્યારે સમજાઈ. તો પછી મૃત્યુને સમજવા માટે શેની જરૂર હોય? એ તો ધરમશીભાઈ જેવા વિદ્વાન માણસને જ પૂછવું પડે. પરંતુ ધરમશીભાઈની એક્સપાયરી ડેટ ફક્ત તેમને જ ખબર હતી એવું નહોતું. શ્યામકુંવર બહેનને પણ અંદાજ આવી ગયેલો કે એ વાત તેમના વર્તન અને સ્વભાવમાં વર્તાયા કરતી હતી. મા દીકરા બંનેને ખબર હતી કે તેઓ છૂટા પડવાના છે અને માટે જ ધરમશીભાઈ પોતાનાથી રિસાઈ ગયેલી પોતાની બાને મનાવવાનો પૂરો પ્રયત્ન કરી રહ્યા હતા. જતા જતા તેમણે પોતાની બાને કહેલા શબ્દો હજુ પણ મારા કાનમાં ગુંજે છે. અરે બા, શું કરશું તારું? કાલ સવારે મારે ક્યાંક જવાનું આવશે તો આમ કેમ ચાલશે? કોણ કહે છે ઈશ્વરની ભાષા સમજાય નહીં એવી હોય છે? ઈશ્વરની ભાષાને સમજવા માટે ઈશ્વરની સાથે કનેક્શન હોવું જરૂરી છે. ઈશ્વરની ભાષા એવી સાંકેતિક લિપિમાં લખાયેલી હોય છે જે લિપિ વાંચવા માટે કોઈ ભાષા નહીં પરંતુ ઈશ્વરને સમજવા જરૂરી હોય છે. ધરમશીભાઈનો ઈશ્વર સાથેનો બહુ નજીકનો વ્યવહાર રહ્યો હોવો જોઈએ. બાકી આટલી ટોપ સિક્રેટ માહિતી દેવલોકમાંથી લીક કેવી રીતે થાય?
પ્રશ્ન એ નથી કે વાત કોઈએ હળવેથી ધરમશીભાઈના કાનમાં કહી દીધેલી કે હવે તેમની પાસે સમય ઓછો છે. પ્રશ્ન એ છે કે કોઈએ કાનમાં કહેલી આવી વાત પર માણસનો આટલો બધો વિશ્વાસ કેવી રીતે હોય? મારે એકવાર ધરમશીભાઈને મળવું હતું એ પૂછવા માટે કે જે વાતની માહિતી દેવલોકના અંગત માણસો કે ગુપ્તચરોને પણ ખબર નથી હોતી એ વાતની ખબર તેમને કેવી રીતે પડી ગઈ? પણ હવે આ તો સિક્રેટ જ રહેશે. એક રીતે જોઈએ તો ધરમશીભાઈ નસીબદાર હતા. તેમને ખબર તો હતી કે તેમની પાસે કેટલો સમય છે. આપણને તો એ જ ખબર નથી કે આપણી પાસે કેટલો સમય છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કમેન્ટમાં મને જરૂરથી જણાવજો, જેનાથી હું આવી નવી નવી વાર્તાઓ તમારી સાથે શેર કરી શકું.